Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે ટાઇટલ અને થંબનેલ બનાવવામાં આવેલું છે, Cutter machine વડે અજગરની ઉપર Cutter machine કેમ ચલાવવામાં આવ્યું, અમે એ બાબત જણાવવા માંગીએ છીએ કે આ રીતે જે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છોટાઉદેપુર વન વિભાગ દ્વારા, આરએફઓ નિરંજન રાઠવા અને એમની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું.
અલા કશું ગઈઠી ગયેલો
આ અજગર છોટાઉદેપુરના દેવલીયા ગામે રાજુભાઈ રાઠવાના ઘર પાસે જે ગામની મધ્યમાં આવેલું છે ત્યાં મળી આવેલો અને તેની ઉપર જે વાડામાં ફરતો હતો તે વખતે કોઈકે ચા ગાળવાની ગળણી છે તે નાખી દીધી હશે.
અલા ગયણું ભરાઈ ગયું. ગયણું ભરાઈ ગયેલું હેલું એટલે ને
એ ગળણીની અંદર આ અજગર ફસાઈ ગયો હતો અને એ ગળણીની જે રિંગ છે અજગરની ઉપર વીંટળાઈ ગઈ હતી. એ રિંગને કાઢવા માટેની જે પ્રેક્ટિસીસ કરવામાં આવી ત્યાં તેના માટે કટર વાપરવામાં આવ્યું હતું. અજગરના બચાવ માટે આ કામ કરવામાં આવ્યું હતું. ઘણાને એમ લાગતું હશે કે અજગરને Cutter machine વડે કાપવાની કામગીરી કરવામાં આવી, પણ એવું નથી. ખરેખર રેસ્ક્યુની કામગીરી હતી અને અજગરના જે ફરતે જે રિંગ છે એમાંથી એ મોઢા માટે અંદર ઘૂસી ગયો હશે અને એ રીતે એ ફસાયેલા જે રિંગના ભાગને છે કાઢવા માટેની તેની જે ચમચો છે, ચમચા વડે એ રિંગને અંદર સ્પેસ કરવામાં આવી, અજગરની ચામડી, શરીર અને રિંગ વચ્ચે, અને Cutter machine વડે કાપવામાં આવ્યું ને તેને મુક્ત કરી અને નૈસર્ગિક વાતાવરણમાં વન વિભાગવાળાએ અધિકારીઓ એને મુક્ત કર્યો હતો.
આવી જ જગ્યાની વચ્ચે ગેની આવી
તમામ દ્રશ્ય જોઈએ.
હા, કશુંક છે, પકડ છે કે પકડ જેવું જા, પકડ લે, પકડ
પારજી રાજુ.
પકડ શુભલાન તો હશે
જા, પેલો પકડ માં ફટાફટ.
જરા કોઈ ફોન હે
હોંચી હોંચી છે તે ચાલ હેડા.
તાકાત જ ખરી ને તે.
આ હારું મોના ને હો પર મેં કેટલી વાત કરી.
હે હારું આવ્યું કહું છે.
એને પકડ છે થોડો પકડ કટર હોય છે ને, ઓય એને હતા સુબલાને ગેંદીને છે નહીં આઈ જાય, કટર થી કપાઈ જાય, એને તને છે.
પકડ લાવા પકડ. પણ તે કપાઈ પણ તે કપાઈ જવાય તે કટર.
જા જા જા,
ઓ
કટર કોઈ નસે લા
એને હશે પેલો એ જાય ને
કોઈ
તું પકડ લે.
પકડ શું ભલે તે.
સુબહ પકડ કટર હો લિયા ગેની ભરાઈ ગયેલો ની ખેંચાઈ જાય, નીકળે
મેં બરોબર હડા ગયો હશે.
હારું એક એમ કર જોર કરી કરીને જો થઈ શકે રા.
શીશ વાળા હો કાકમ.
હમ ચબદીને લે પાછળ પકડવું પડે. ચોરી ઓટી મારી પારા આજ મોનાને ઉડાડ દે તે ગનોવરું શું
મને હું છે
હું વધારે છે
ખેંચો એક કોર ખેંચ
વધારે છે.
ખેંચ
જોર કરે હે દેવીઓ.
તાકાત જ કરવાનું.
લે પગ મેલો મને દૂધ કરે એના હું અહીંયા
કોઈ ડોફો મેકવા.
કઈ નહીં, આ અમે પકડી દઈએ એમ.
આ પકડી રે. હા, હું ટેન્શન તમને
હવે કઈ નહીં એમ. હવે આટલું સારું અમારું.
કાઢવાની તકલીફ છે, બીજું કઈ નહીં એમ.
આ આખું જ કે
તે પર કુહુત પર મેળા થઈ.
કાઢવાની તકલીફ છે, બાકી તો હું કઈ નહીં.
શુભલાન મોકલા પકડ લેવા શુભલાન તો.
જો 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 શુભલો જો.
હારો કન
મેં હો નો નો તો હશે મેં જોનતી.
ઘણો મોટો દસ ફૂટ ઉપર.
દસ ફૂટ
ગરકી ગયેલી છે અસલ.
નહીં પકડીએ, તમારો વાંધો નહીં. હવે
ભલે એમ રહેતે, ભલે એમ રહેતે.
નહીં છોડીએ, એવું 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 તમને બીક નહીં, હા.
ચોખ્ખું નહીં દેખાતું ઈસા, ચોખ્ખું નહીં દેખાતી.
પેલું કટર નહીં મેરા.
ઈસા.
એને મેળ દેખાડો તે તૂટી જાય.
મોબાઈલમાં ચોખ્ખું કેમ નહીં દેખાતું?
એ ચાલ અમને રવા
પેલી બાજુથી રાખો, પેલી.
એ પેલા સાહેબનો મોબાઈલ કે હવે એનો ઉતાર.
ઉતારવા કીધું, વિડીયો ઉતારવા.
ઉપર જ કાપજો. હા, એ તો પાહી નહીં વાગે પાછી.
સપટું રવા દે.
વાગે ને હા.
બંધ થઈ ગયું.
વિડીયો કરો છે.
થોડી.
હા, હોંચીથી કરી લો ને.
પૂછડું સરકારી પાછળ વાળાને ગોધો મેલે છે. આ તો લાકડું પેલું પૂછડું કાલ દો કે પેલું, હા, પૂછડું કાલ દો પેલું.